જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે જાણીશું કે ઘરના દરવાજા ઉપર તોરણ લગાવવાથી સુખ શાંતિમાં વધારો થાય છે. આસોપાલવના પાન ઔષધ તરીકે પણ ઉપયોગ થાય છે. આમાંય વૃક્ષોમાં પ્રભુનો વાસ વાસ છે. ઉત્સવમાં, લગ્ન પ્રસંગોમાં આસોપાલવના પાંદડાના તોરણ લટકાવવામાં આવે છે. આસોપાલવ પવિત્ર વૃક્ષ છે. આસોપાલવનું વૃક્ષ ભારતમાં જ થાય છે, બીજે પેન્ડુલમાં કહેવામાં આવે છે. પુરાણોમાં આસોપાલવનો ઉલ્લેખ છે. સંસ્કૃત ભાષામાં અશોક પલ્લવ કહેવામાં આવે છે. રામાયણમાં આસોપાલવને અશોક વૃક્ષ કહેવામાં આવે છે. વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. ધાર્મિક, સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક મૂલ્ય છે. વૃક્ષનું જતન થાય એટલે ઋષિમુનિઓએ વૃક્ષોને ધાર્મિક ઉત્સવો સાથે વણી લીધું છે. વૃક્ષો સાથે સંકળાયેલા વ્રતો જોડાયા છે, જેવા કે વડ, લીમડો, તુલસી, બીલી, પીપળો. ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં અશ્વત્થ પળપદે હું છું. પીપળામાં ભગવાન વિષ્ણુ, કદંબના વૃક્ષમાં કાકોકીનો વાસ છે. ભોળેનાથને બિલ્લી ખૂબ જ પ્રિય છે. આસોપાલવ પવિત્ર મનાયું છે. તે ઘરમાં બાંધવાથી પૈસાને લગતી સમસ્યા દૂર થાય છે. પતિ પત્ની વચ્ચે તણાવ હોય તો આસોપાલવના સાત પાન લઈને મંદિરમાં મૂકો. આસોપાલવ સુખ શાંતિનું પ્રતીક છે. ઘરમાં દરવાજા ઉપર તોરણ લગાવવાથી સુખ શાંતિમાં વધારો થાય છે. આસોપાલવના પાન ઔષધ તરીકે પણ ઉપયોગ થાય છે. આસોપાલવનું વૃક્ષ હંમેશા લીલુંછમ રહે છે. આ વૃક્ષ ત્રીસ ફૂટ ઊંચું થાય છે. ફેબ્રુઆરી માસમાં આસોપાલવના લાલ ચટક ફૂલ આવે છે. આસોપાલવ વૃક્ષનો છાંયડો આરોગ્યપ્રદ છે. આસોપાલવની છાલમાં હિમેટોક્સિલિન, ટેનિન, કેટેકોલ ગ્લાયકોસાઇડ, કાર્બોનિક, કેલ્શિયમ અને ઓહમ તત્વ હોય છે. વૃક્ષની હવા આરોગ્ય માટે ઉપયોગી બને છે. વૃક્ષની પૂજા ભારતમાં થાય છે. યમુનાના કિનારે કદંબ વૃક્ષની સ્મૃતિ ભગવાન બાલકૃષ્ણ સાથે જોડાયેલી છે. આવી એક નવી સ્ટોરી વીડિયો સાથે પછી મળીશું મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.